મિત્રો, કલ્પના કરો કે તમારા ઘરમાં એક એવી મેઇન સ્વિચ હોય કે જેને દબાવતાની સાથે જ આખા ઘરની લાઇટો ઝગમગી ઉઠે, પંખા ચાલવા માંડે અને તમામ ઇલેક્ટ્રિક ઉપકરણો રિપેર થઈ જાય. કેવું અદ્ભુત લાગે, ખરું ને? હવે હું તમને કહું કે કુદરતે આવું જ એક મેઇન સ્વિચ અથવા તો રહસ્યમય બટન તમારા શરીરમાં પણ મૂક્યું છે. હા, તમે સાચું સાંભળ્યું. એક એવું બટન કે જેને જો તમે રોજ માત્ર 2 ટીપા સ્નેહ એટલે કે તેલ આપી દો, તો તે તમારા શરીરની 72,000 નાડીઓને એક સાથે રિપેર કરી શકે છે. આજે આપણે વાત કરવાના છીએ આપણા શરીરના સૌથી ઉપેક્ષિત અંગ વિશે, જે છે આપણી નાભી. આપણે ચહેરા પર હજારો રૂપિયાની ક્રીમ લગાવીએ છીએ, વાળ માટે મોંઘા શેમ્પૂ વાપરીએ છીએ, પણ શરીરના જે મૂળમાંથી આપણો જન્મ થયો છે તેને આપણે સાવ ભૂલી ગયા છીએ. આજના વિડીયોમાં હું તમને મહર્ષિ પતંજલિના યોગસૂત્રમાં છુપાયેલા એ રહસ્યો જણાવીશ જે આધુનિક વિજ્ઞાનને પણ ચોંકાવી રહ્યા છે. ઘૂંટણનો દુખાવો હોય, પેટની સમસ્યા હોય, ચહેરા પર કરચલીઓ હોય કે આંખોની રોશની ઓછી થતી હોય, આ બધી જ સમસ્યાઓનો ઇલાજ તમારી નાભીમાં છુપાયેલો છે. વિભાગ 2, નાભિનું વિજ્ઞાન અને 72,000 નાડીઓ. ચાલો સૌથી પહેલાં એ સમજીએ કે નાભી આખરે આટલી શક્તિશાળી કેમ છે? શું આ માત્ર અંધશ્રદ્ધા છે કે તેની પાછળ કોઈ વિજ્ઞાન છે? જ્યારે બાળક માતાના ગર્ભમાં હોય છે ત્યારે તેને ન તો મોં હોય છે ખાવા માટે, ન તો નાક હોય છે શ્વાસ લેવા માટે. તો એ જીવે છે ક્યાંની રીતે? એ જીવે છે એક નળી દ્વારા, જે માતાના ગર્ભ સાથે જોડાયેલી હોય છે અને બાળકની નાભી સાથે જોડાય છે. આને આપણે ગર્ભનાળ કહીએ છીએ. મિત્રો, સમજજો આ વાતને. 9 મહિના સુધી એક જીવનો વિકાસ, તેનું હૃદય, તેનું મગજ, તેના હાથ પગ બધું જ આ નાભી દ્વારા મળતા પોષણથી બને છે. એટલે કે નાભી એ આપણા શરીરનું એપિસેન્ટર છે, આપણું મૂળ છે. આયુર્વેદ અને યોગશાસ્ત્ર કહે છે કે આપણા શરીરમાં 72,000 નાડીઓ છે. આ નાડીઓ એટલે રક્તવાહિનીઓ અને ચેતાતંતુઓનું જાળું. આ બધી જ નાડીઓનું ઉદ્ભવ સ્થાન અને સંગમ સ્થાન નાભી છે. જેમ વડલાના ઝાડના મૂળમાં પાણી નાખવાથી છેક ઉપરના પાંદડા સુધી લીલાશ પહોંચે છે, બસ તે જ રીતે નાભીમાં તેલ નાખવાથી પગના તળિયાથી લઈને માથાના વાળ સુધી અસર થાય છે. નાભીની પાછળ પેચોટી ગ્રંથિ આવેલી છે, જે આખા શરીરના જ્ઞાનતંતુઓને કંટ્રોલ કરે છે. જ્યારે તમે નાભીમાં તેલ નાખો છો ત્યારે તે તેલ પેચોટી ગ્રંથિ દ્વારા શોષાઈને જે તે નાડી મારફતે શરીરના જે તે અંગ સુધી પહોંચે છે. વિભાગ 3, કઈ સમસ્યામાં કયું તેલ? હવે તમારા મનમાં સવાલ થશે કે શારદાબેન, તેલ તો ઘણા બધા છે, અમારે કયું તેલ લગાવવું? તો ચાલો હવે આપણે સૌથી મહત્વના ભાગ પર આવીએ. તમારી પેન અને ડાયરી તૈયાર રાખજો, કારણ કે હું તમને દરેક બીમારી માટે અલગ અલગ તેલ જણાવવા જઈ રહી છું. 1. ફાટેલા હોઠ અને સાંધાના દુખાવા માટે સરસવનું તેલ.
ઘણા બહેનોને શિયાળામાં કે ઉનાળામાં હોઠ ફાટી જવાની સમસ્યા હોય છે. ગમે તેટલા લિપબામ લગાવો, ફરક નથી પડતો. તો આજથી જ રાત્રે સૂતા વખતે નાભીમાં 2 ટીપા સરસવનું તેલ નાખવાનું શરૂ કરો. સરસવનું તેલ ગરમ હોય છે. જો તમને ઘૂંટણનો દુખાવો હોય, પગમાં કળતર થતી હોય કે શરીર જકડાઈ ગયું હોય, તો સરસવનું તેલ નાખવાથી વાયુદોષ શાંત થાય છે અને દુખાવામાં રાહત મળે છે. ખાસ કરીને જેમને એડીઓ ફાટી જતી હોય તેમણે તો આ પ્રયોગ ચોક્કસ કરવો. 2. ગ્લોઈંગ સ્કિન અને મગજ માટે બદામનું તેલ. દરેકને સુંદર દેખાવું ગમે છે, ખરું ને? જો ચહેરા પર નિખાર જોઈતો હોય, પિમ્પલ્સ કે ડાઘ દૂર કરવા હોય, તો શુદ્ધ બદામનું તેલ નાભીમાં લગાવો. બદામ રોગન વિટામિન ઈથી ભરપૂર છે. આ સિવાય જે વિદ્યાર્થીઓ છે જેમને ભૂલવાની આદત છે, તેમના માટે પણ આ રામબાણ છે. નાભીનો સીધો સંબંધ મગજની નસો સાથે છે. બદામનું તેલ નાખવાથી યાદશક્તિ વધે છે અને તણાવ ઓછો થાય છે. 3. ખીલ અને ડાઘ માટે લીમડાનું તેલ. જો તમને ચહેરા પર સતત ખીલ થતા હોય, ફોડલીઓ થતી હોય અથવા શરીર પર ક્યાંય પર ખંજવાળ આવતી હોય, તો લીમડાનું તેલ શ્રેષ્ઠ છે. લીમડો એન્ટીબેક્ટેરિયલ છે. નાભીમાં લીમડાનું તેલ નાખવાથી લોહી શુદ્ધ થાય છે અને ચામડીના રોગો ગાયબ થઈ જાય છે. 4. આંખોની રોશની અને વાળ માટે શુદ્ધ દેશી ઘી. આજના સમયમાં નાના બાળકોને પણ ચશ્મા આવી ગયા છે. મોબાઈલ અને લેપટોપના કારણે આંખો સૂકી થઈ જાય છે. આયુર્વેદ કહે છે કે નાભીમાં ગાયનું શુદ્ધ દેશી ઘી, એટલે કે થોડું હુંફાળું કરીને નાખવાથી આંખોની નસોમાં તરાવટ આવે છે, દ્રષ્ટિ સુધરે છે. જેમના વાળ બહુ ખરતા હોય, વાળ બરછટ થઈ ગયા હોય, તેમણે પણ દેશી ઘી અથવા તો કોપરેલ એટલે કે નાળિયેરના તેલનો ઉપયોગ કરવો જોઈએ. કોપરેલ સ્ત્રીઓની પ્રજનન ક્ષમતા સુધારવા માટે પણ ખૂબ ઉપયોગી મનાય છે. 5. સાંધાના દુખાવા અને સોજા માટે એરંડિયાનું તેલ. જે મારા વડીલો છે જેમને ઉંમરના કારણે ઘૂંટણમાં ગ્રીસ ઓછું થઈ ગયું છે, કટકટ અવાજ આવે છે, તેમણે એરંડિયું વાપરવું. એરંડિયું ચીકણું હોય છે. નાભી દ્વારા જ્યારે આ તેલ શરીરમાં ઉતરે છે ત્યારે તે સાંધાઓને લુબ્રિકેશન પૂરું પાડે છે. જો પેટમાં ગેસ કે કબજિયાત રહેતી હોય તો પણ એરંડિયું અકસીર ઇલાજ છે. 6. મેદસ્વીતા અને વજન ઘટાડવા ઓલિવ ઓઇલ. જો તમે વજન ઉતારવા માંગતા હો તો જૈતુનનું તેલ નાભીમાં લગાવી શકો છો. આ મેટાબોલિઝમને સુધારે છે. વિભાગ 4. નાભી ખસી જવી ત્યારે શું કરવું? મિત્રો, ઘણીવાર એવું બને છે કે કોઈ વજનદાર વસ્તુ ઉચકવાથી કે પગ લપસી જવાથી નાભી પોતાની જગ્યાએથી ખસી જાય છે, જેને આપણે ગુજરાતીમાં પેચોટી ખસી ગઈ, ધરણ પડ્યું કે નાડે પડવું કહીએ છીએ. જ્યારે આવું થાય ત્યારે પેટમાં સખત દુખાવો થાય, ઝાડા થઈ જાય અથવા તો સખત કબજિયાત થઈ જાય. ડૉક્ટરના રિપોર્ટમાં કશું જ ન આવે પણ દર્દી હેરાન પરેશાન થઈ જાય. આને ચેક કરવાની એક સાદી રીત છે. સવારે ખાલી પેટે સીધા સૂઈ જાઓ. તમારા હાથની આંગળીઓને ભેગી કરી નાભીના કેન્દ્રમાં દબાવો. જો તમને ત્યાં ધગધગ જેવો અવાજ, જેમ હૃદયના ધબકારા હોય તેમ બરાબર વચ્ચે સંભળાય, તો નાભી બરાબર છે.
પણ જો આ ધબકારા નાભીની ડાબી, જમણી કે ઉપર નીચે સંભળાય તો સમજવું કે પેચોટી ખસી ગઈ છે. ઉપાય: આના માટે ગામડાઓમાં તો જાણકાર લોકો પાસે જઈને પેચોટી બેસાડવી પડે છે, પણ તમે ઘરે એક પ્રયોગ કરી શકો. બંને પગના અંગૂઠાને તપાસો. જો નાભી ખસી હશે તો પગના અંગૂઠાની લાઇન એક સરખી નહીં હોય. જે પગનો અંગૂઠો ટૂંકો હોય તે પગને ધીરેથી ખેંચીને સરખું કરવાથી ઘણીવાર નાભી બેસી જાય છે. તે સિવાય નાભીમાં સરસવનું તેલ લગાવી હળવા હાથે મસાજ કરવાથી પણ સ્નાયુઓ રિલેક્સ થાય છે અને નાભી મૂળ જગ્યાએ આવવાની શક્યતા વધે છે. વિભાગ 5, નાભી પૂરણની સાચી રીત. હવે સૌથી મહત્વની વાત, તેલ ક્યારે અને કેવી રીતે લગાવવું, કારણ કે ખોટી રીતે કરેલો પ્રયોગ પરિણામ નથી આપતો. સમય: શ્રેષ્ઠ સમય છે રાત્રે સૂતા પહેલા. આખી રાત શરીર રિપેરિંગ મોડમાં હોય છે, એટલે તેલને શોષાવાનો પૂરો સમય મળે છે. પદ્ધતિ: 1. રાત્રે સૂતા વખતે પથારીમાં ચત્તા એટલે કે પીઠ પર સૂઈ જાઓ. 2. સૌથી પહેલા નાભીને રૂથી સાફ કરો. ઘણીવાર ત્યાં મેલ જામી ગયો હોય છે, જે તેલને અંદર જતા રોકે છે. 3. હવે જે તેલ તમારી સમસ્યા મુજબ પસંદ કર્યું હોય તેને સહેજ હૂંફાળું કરો. ઠંડુ તેલ વાપરવું નહીં. 4. ડ્રોપર અથવા ચમચીથી 3થી 4 ટીપા તેલ નાભીમાં નાખો. 5. તેલ નાખ્યા પછી તરત ઊભા નથી થવાનું. 5થી 10 મિનિટ એમનેમ સૂઈ રહો, જેથી તેલ અંદર ઉતરી જાય. 6. ત્યારબાદ નાભીની આસપાસ 1.5 ઇંચના ઘેરાવામાં તમારી આંગળીઓ વડે ગોળાકાર દિશામાં હળવા હાથે 2 મિનિટ મસાજ કરો. આ મસાજ ખૂબ જરૂરી છે, કારણ કે તેનાથી આજુબાજુની નાડીઓ ઉત્તેજિત થાય છે. સવારે સ્નાન કર્યા પછી પણ તમે એક બે ટીપા લગાવી શકો છો, પણ રાતનો પ્રયોગ સૌથી વધુ અસરકારક છે. વિભાગ 6, સાવચેતી અને નિષ્કર્ષ. આયુર્વેદનો આ પ્રયોગ બાળકથી લઈને વૃદ્ધો સુધી બધા જ કરી શકે છે. તેની કોઈ આડઅસર નથી. બસ ધ્યાન એટલું રાખવું કે તેલ શુદ્ધ હોવું જોઈએ અને રાસાયણિક સુગંધ વગરનું હોવું જોઈએ. જો તમને પેટમાં કોઈ ગંભીર ઇન્ફેક્શન હોય અથવા સર્જરી થઈ હોય તો ડોક્ટરની સલાહ લીધા બાદ જ પ્રયોગ કરવો. ગર્ભવતી મહિલાઓએ પણ નિષ્ણાતની સલાહ લેવી. તો મિત્રો, શું શીખ્યા આજે? શરીરની 72,000 નાડીઓને સાજા કરવાનું રિમોટ કંટ્રોલ તમારા હાથમાં જ છે. બસ જરૂર છે રોજ રાત્રે માત્ર 2 મિનિટ ફાળવવાની. આજે જ નક્કી કરો કે આજથી હું મારા શરીરના આ સિક્રેટ બટનનું ધ્યાન રાખીશ. શરૂઆતમાં કદાચ તમને લાગશે કે આટલા નાના તેલના ટીપાથી શું થશે, પણ વિશ્વાસ રાખજો, આયુર્વેદ ધીરજ માંગે છે, પણ પરિણામ કાયમી આપે છે. સતત એક મહિના સુધી આ પ્રયોગ કરશો તો તમને તમારા શરીરમાં નવી ઊર્જા, ચહેરા પર તેજ અને સાંધાઓમાં લચક ચોક્કસ દેખાશે. તમને આ વિડિયો કેવો લાગ્યો? તમને કઈ સમસ્યા છે જેના માટે તમે કયું તેલ વાપરવાના છો? મને કોમેન્ટમાં લખીને ચોક્કસ જણાવજો. હું તમારી કોમેન્ટ્સની રાહ જોઈ રહી છું. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ પુણ્યનું કામ તમારી પૂરતું સીમિત ન રાખતા તમારા મિત્રો, સગા સંબંધીઓ અને ખાસ કરીને વડીલો સાથે આ વિડિયો શેર કરજો. વિડિયોને લાઇક કરજો અને આવી જ સ્વાસ્થ્યવર્ધક માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને આયુર્વેદ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.